પ્રેમને લાગીએ પાય. બીજું વંદન ઈષ્ટદેવને અને ત્રીજું વંદન માતા પિતાને કે જેને જન્મ આપ્યો આપને. અહીં ઉપસ્થિત સર્વેને તન્વી દવેના પ્રણામ. આ શુભ પ્રસંગને વિશિષ્ટ અને ખાસ બનાવેલા બનાવવા તમે સૌ અહીં પધાર્યા તેના માટે તમારો ખૂબ ખૂબ આભાર. જો સમુદ્રની શાહી બનાવી, સમુદ્રની શાહી બનાવી, જો સમગ્ર પૃથ્વીને પત્ર બનાવી, સમુદ્રની શાહી બનાવી, સમગ્ર પૃથ્વીને પત્ર બનાવી, જો સાક્ષાત માં શારદા દેવી જો સમસ્ત કાળ સુધી લખતા રહે ને તો બી માતા પિતાના ગુણોનો પાર આવે એમ નથી. અને જો એ ઈશ્વર પણ કદાચ પૃથ્વી પર જન્મ લઈ નથી શક્યા, તેથી જ તેણે મા બાપનું સર્જન કર્યું છે. તમને હું એક દ્રષ્ટાંત આપીશ. એક બાળક પૃથ્વી પર જન્મ લેવા તૈયાર થયું. ખુદ ભગવાન તેને વિદાય આપવા તૈયાર હતા, પરંતુ બાળક એ બહુ ખૂબ ચિંતિત હતું. એ ખૂબ ચિંતિત હતું. તેને ચિંતાતુર સ્વરે ભગવાનને પૂછ્યું કે હે ભગવાન, આ આવડી મોટી દુનિયામાં હું નાનકડું નિસહાય બાળક કેવી રીતે જીવીશ? બાળકે કહ્યું, બેટા તું જરાય ચિંતા ના કર, તારા માટે ત્યાં અમે દેવદૂતોની રચના કરી છે. પણ ભગવાન, હું અહીંયા ખુશ છું. બેટા, ત્યાં તને દેવદૂતો વધારે ખુશ રાખશે. પણ ભગવાન, મને એ લોકોની ભાષા પણ નહીં આવડતી હોય. તું જરા પણ ચિંતા ના કર, એ લોકો તને તારી ભાષા પણ શીખવાડશે અને તું જે કહીશ એ ખૂબ ધ્યાનપૂર્વક સાંભળશે પણ ખરા. પણ ભગવાન, હું ત્યાં કેવી રીતે રહીશ? તું જરાય ચિંતા ના કર, એ દેવદૂતો તને બધી ખરાબ વસ્તુઓથી દૂર રાખશે. આટલું સાંભળતા સાંભળતા તો આકાશમાંથી ભગવાનનો સ્વર ધીમે ધીમે ધીમો થતો રહ્યો અને ધરતી પરના કોલાહલો સ્પષ્ટપણે કાને સંભળાવા લાગ્યા અને બાળકનું અવતરણ થયું. પણ તેને અવતરતા અવતરતા ભગવાનને એક સવાલ પૂછ્યો, પણ મને એ દેવદૂતોના નામ તો કહો. તમે બધા સમજી જ ગયા હશો, મારો ઈશારો એ મા બાપ તરફ છે, જે ઈશ્વરથી સમકક્ષ કે તેનાથી પણ ઊંચી શક્તિ ધરાવે છે. હા, મા બાપ. મા બાપનો મતલબ જો આપણે શબ્દકોશમાં શોધવા જઈએ તો આપને મળે નથી, કારણ કે જો મા બાપનો શબ્દ જાણવો હોય તો શબ્દકોશ નહીં, જીવન કોશ ઉઘાડવો પડે. જો આપણે ગમે ત્યારે મા બાપ વિશે વિચારતા હોઈએ, એ ક્યારેક એ વડીલ છે, ક્યારેક આપને વઢે તો તેમનું ખોટું ના લગાડવું જોઈએ. એક આપણા દાદા નાની એક એવી પેઢી છે કે જેમણે ઘણા બધા બદલાવો જોયા છે, પહેલેથી છેલ્લે સુધીના ઘણા બધા બદલાવો જોયા છે. એક દ્રષ્ટાંત આપું રસોઈનું. આજે આપણે કુકિંગ કરીએ છીએ તો કુકિંગમાં સૌથી પહેલાં અહીંયા ઘણા બધા બી એવા લોકો હશે કે જેમણે ચૂલામાં છોડિયા નાખીને કુકિંગ કરી હશે. એના પછી આવ્યા ઓલા ભડભડતા સ્ટવવાળા, અને એના પછી આવ્યા મૂંગા સ્ટવવાળા ચૂલા, અને એના પછી ગેસ બર્નર, અને આજે આપણે આપણા ઘરમાં ગેસ, ઓટીજી કે માઇક્રોવેવ ટાઈપના ઇન્સ્ટ્રુમેન્ટનો યુઝ કરીએ છીએ. આ એક એવી પેઢી છે જેને ઘણા બધા બદલાવો જોયા છે અને ઘણા બધા બદલાવોને સ્વીકાર્યા પણ છે. જો આપણે કદાચ એમની જગ્યાએ હોત તો આટલા બધા બદલાવો ના જોઈ શકત. એક માં રાતે બાર વાગે તેના દીકરાને ફોન કરે છે કે જે વિદેશ ગયો છે જોબ જોબ માટે. તે ફોન કરે છે અને તે કહે છે, દીકરા, હેપી બર્થડે. ત્યારે દીકરો શું કહે છે? દીકરો કહે છે, આટલી રાતે શું ફોન કરો છો? હું આખો દિવસનો થાક્યો પાક્યો હોય, આટલી રાતે ફોન કરાતો હશે? સવારે નહોતું કહેવાતું? દીકરા, જરાક વિચારજે, તને બાળપણમાં અનાથ આશ્રમમાં નથી મૂક્યો, એ જ ભૂલની સજા તો તું નથી કરતો ને? જો મા બાપ મા બાપ આપણા માટે ઘણા મૂલ્યવાન હોય છે. એ ના હોય તો તમે વિચારી શકો છો કે તમારી જિંદગી કેવી બની શકતી હોય છે. માં શક્તિ છે, માં ભક્તિ છે, માં જીવનની અભિવ્યક્તિ છે. માં શક્તિ છે, માં ભક્તિ છે, માં જીવનની અભિવ્યક્તિ છે. રણમાં મળતું પાણી એ માં છે. ધગધગતા તાપમાં મળતી છાયા એ માં છે. દુનિયામાં બધું મળશે પણ જનનીની જોડ નહીં મળે, જનનીની જોડ નહીં મળે. આપણા માતા પિતા એ પહેલા ખેતરોમાં રહ્યા હોય, વાડી, ડેરી, દુકાન, એના સિવાય કંઈ જોયું જ ના હોય. અને બીજી બાજુ પેટે પાટા બાંધીને ભણાવેલા દીકરાઓને જાણે પાખો આવી ગયો હોય છે અને ઘણા બધા ભૂલમાં ખોટા કદમ લઈ લે છે. એ પછી ફ્યુચરમાં પ્રોબ્લેમ જ કરે છે. Thank you.